આ ડેરીવાળા એક તો વધારો કરતા નહીં અને તહેવાર આવ્યા છે અને પૈસા આપતા છે નહીં. આમ તો વધારો કરે ને તો સારું, તો પૈસા વાપરવા થોય, નકર છે ને. એ વાલાબા, શું અડ્યા છો?
અલ્યા બુધાર, શું છે?
શું અડ્યા છો?
આ દરવાજે હેડે છું પેલો લીલો મરચો લેવા.
અરે આખો દાડો હું માર માન બે કરી ખા ખા કરો તો બનાવો કોક માલપુઆ શીરો એવું.
અલ્યા માલ ભુવા પણ અમારે એવું છે, શ્રાવણ મહિનો ચાલે છે કે એટલે મારો હોય ઉપવાસ, એટલે આ તો કીધું મરચો લઈ આવે એટલે ડોશી કરી કઈ ખાય.
હા હા, એ વાત સાચી. હું કહેતો હતો, આપણો ડેરીવાળો હજી વધારો આલ્યો નહીં,
હા હા, મારો બેટો એ સમ એ બધું સમ ભરવાનું છે.
તમે કોઈ કહેતા જ નહીં.
પણ હું કે એટલું કે કઈ કઈ ભાઈ થાકી ગયો.
હું કાલ મંત્રીને કીધું યાર વધારો વધારો કરો, 3 મહિનાથી ડેરીમાં આવીને ખાતામાં આવીને પડ્યો છે, તમે વધારો કરતા નહીં.
હા
આમાં પબ્લિકનું તહેવાર આવ્યા કે ના આવ્યા, દરેકને પૈસા જોવો તાણ પછી.
હા, આયા આયા કેવા આ રક્ષાબંધન તો આવી તાણ
અને બીજી ડેરીઓમાં તો વધારો થઈ ગયો.
આ બીજા ગોમના તો વધારું મળ્યું કોક.
અને ડેરી મંત્રીને મેં કીધું ને કે કાલ મારા ઉપર ગરમ થયું યાર.
હા ગરમ છે.
મેં કીધું યાર વધારો વધારો કરો, કે તું કી એટલે મારે વધારો કરવાનો, એવું ગરમ થયું યાર.
હા હા, અરે આ બુધારભાઈ તો એવું વાત કરો, આ હું દૂધ ભરા જાઉં ને એટલે કે ફેટ મૂકશે આટલો આવ્યો કે તમારે બે ઓમ ને પોણી ને એવું બધું કી
શું કરવાનું કહેજો? એટલે હરખી રીતના જવાબ જ નહીં હાલતા કે ગ્રાહકનો જવાબ છે એ રીતના હાલવાનો.
તારે જવાબ. હા પૂછે એટલે આવું કીધું યાર, હવે શું કરવાનું કયો?
ના હોય તો કોમ કરશું વાલાબા, સરપંચ પહાણ જઈએ અને સરપંચને જઈને કહીએ.
હા ગોમના સરપંચ બહાન તે કશું હતું ને હેડો જઈએ.
હા, લેવડો લેવડો, આવો છો ને તમે?
ઓહો આવું પણ એ પેલા પેલા મરસો કીધું ડોશીને.
હા લેવડો, એ તો પછી હું કહ્યો, એ તો પછી.
હા ઈ કરો, આપણા સરપંચ ભેગા થતા ને વળતો હું મરસો લેતા હું ડોશીને આલો એટલે ડોશી બનાવી.
હા બરાબર, હા લેવડો તાન.
હા લેડો.
આજ તો રાતે પાછું ઉઠણીઓ ના, કારણ કે પેલો જાગરણમાં પાછો બોલાઈ ગયો કે આવો આવો, તે પાછો ઈ ગયો, તે હવારે મને તો ઉઠણીઓ ના, પેલો રૂડો પાછો આવ્યો નહીં ને કે ઉઠાડે. અને જવું છે ગ્રામ પંચાયતમાં, પેલો રાતનો પાછો મને તો બે ફોન કર્યા ને અત્યારમાં ફોન આવ્યો હતો, તે કીધું હે ને ભાઈ આવું તારું કામ કરી આલું એટલું. આ સરપંચ બને ને એટલે આ બધા ડખલા હોય, શોખ જવું હોય ને તોય ના જવાય. હવે પાછું પેલું ગ્રામ પંચાયતનું કામ કરવાનું અને પાછું મારે બહાર નીકળવાનું છે. એટલે આ રૂડા તું એ છે આજ તો લેટ પડ્યો છે.
એ સરપંચ, જાગરણ નથી રાતી?
એટલે હું વળી કીધું આવશે ને મને ઉઠાડજે રહ્યું
જાગરણ નથી, હું જ હુઈ ગયો તો હમણાં ઉઠ્યો છું.
એવું.
તાણ મોડો ઉઠ્યો આજ તો.
એટલે ભાઈ મોએ જોતો પેલા કહેતા હતા કે આવજો આવજો, તે જોતો તે મને ના ઉઠવાણ્યું.
એક જાગરણ હતી એટલે યાર બે.
અને મારા હું આજ તો ઘણો બધો કોમ છે, જો ગ્રામ પંચાયતમાં બે ત્રણ જણાનો સહી સિક્કા ને એવું કરવાનું છે અને પાછું મારે જવું છે બહાર,
હા, તે વાંધો નહીં, તમારે જે પટાવો એ પટાવો, આમ તો હું આવી ગયો છું.
તો બધું તું પછી ઘેર કોઈ આડું અવડું હોય સંભાળી દેજે, બરોબર?
હા, એ તો પેલી સહીઓ અમુક તો કરેલી છે ડાયરેક્ટ કાગળમાં કે
હવે એ આવું તો પછી હાલ દેજે પેલા આબાના દીવન.
વાંધો નહીં.
વાલાબા કેમ બે શબ્દો કહેજે પાછા સરપંચ.
આવું કેવું પડશે કારણ કે આવો આવો ગોટાળો ના ચાલે કરે ત્યારે તાણે કેટલી વખત આપણે કે કે કરવાનું તાણે.
હા તાણ યાર, આના તો કોઈ કહેવાના જાય એટલે તો મંત્રી તેની મનની ફાવા એ કરે.
ઓહો ન પાછા સબ જતા રહે સહી સિક્કા કરવા પાછા.
લેવડો ફટાફટ. હા એટલે જ કહું છું, ફટાફટ જઈએ આપણે. હેડો.
સરપંચ પેલા મારા ભત્રીજા સહી સિક્કા કરવાની દવા મોકલું ઈ કણ.
અરે એનું ઈકાનું કામ મોકલવું છે હમણાં હું આવું એટલે હજુ વાયકણ કરી આલું જ બધું. આપણે ઘેર જ બોલાવી લેજે કે તા ખોટી ખાલું ધક્કો ખવડાવો હો.
હવે તે ઘેર બોલાવી દે. હળો ને વાંધો વાંધો નહીં, હેળો.
અને હું જાઉં છું ને પેલું બધું છે આ બધું માણસો હાલ દે છે બરોબર
સારું, કોઈ વાંધો નહીં, તમે તાર જો.
હો ને.
સારું
આના પર સરપંચ હટ્યા છે.
અલે સરપંચ
ઓય ઓય
અલે આવું કામ છે બોલો.
કોમ છે આવો,
અરે ભાઈ હું થોડો ઉતાવળમાં છું,
પણ અમારે ઇમરજન્સી કોમ છે, 10 જ
આવજો ને.
એ તો તમારે જે કોમ હોય ને તે તારા રૂડાણ કહી દેજો, એ બધું કામકાજ મને વધુ કહી દેજે હોય.
મિનિટનું કોમ છે તમારું.
અરે રૂડાનું કામ નહીં, તમારું કામ છે સરપંચ. આવો કે
ભાઈ મારા ગ્રામ પંચાયતમાં કોમ છે ને પછી મારે નીકળવું બહાર,
બુધર કે છે કોક
તમારું કોમ 10 જ મિનિટ કોમ છે, ખાલી એક વાત કેવી છે, એ વાત
ખાલી 10 મિનિટ.
એટલે એવું ઇમરજન્સી છે.
એટલી વાત હોભળો. ઓહો,
બે હો
હા લે ને વાત વાપરી લઉં તારી એટલે.
ખાલી 10 જ મિનિટ થયો સરપંચ.
બે બુધર બે, બુધર બુધર બે
હા બોલે ફટાફટ જે હોય એ.
ના બુધનભાઈ, ઘણા દાડે આયા તો.
શું કરો કયો, પાલતા જ નહીં ના બેહો મોવાની સારવાર એમાં શું કરીએ?
બરોબર. સહી સિક્કા કરાવવાના મેં પડ્યા છે, લાઈન આલજો.
એવું સહી સિક્કા નહીં કરાવવાના. એટલે વાત કરો કદી.
થઈ ગયો કે ઓ થઈ ગયો,
હું કહું
અલે હું ઘૂસપૂસ કરો જે હોય જલ્દી બોલો ખેડો.
સરપંચ, એક વાત કરવાની છે આજે.
અરે એકની બે વાતો કરો.
આપણે સરકારી ડેરી રહે ને, એમાં તહેવાર નજીક આવી ગયા કે ના આવ્યા?
હા
હજી વધારો કર્યો નહીં, અને આપણી ડેરીમાં વધારો આવ્યા તો 2-2.5 મહિના થયા.
અલે વધારો તો બીજા બધા ગોમે વેસાઈ ગયો છે ને આપણા ગોમમાં છે વધારો નહીં થયો હજી.
હું એ તો કહેવા માગું છું, અને મેં કાલ મંત્રીને કીધું દૂધ ભરાવા જો કે એટલે કીધું અમુ તો વધારો કરો, તે મંત્રી યાર મારા પર ગરમ થઈ ગયો યાર.
અલ્યા ડેરીનો મંત્રી હોય તો વધારો ને વધારો કોઈ તમારે કહેવા ના જવાનો, એ તો ટાઈમ થાય લઈને વધારો કઈ નાખવો પડે બધું.
પણ કરતા જ નહીં ને.
અરે ના શેમ કરો, એ ડેરીનો મંત્રી છે એ મંત્રી આપણે બનાવેલો છે.
બનર પણ આ તો આ તહેવાર આયા જો આગળ.
આ માની લો તમે મને સરપંચ બનાવ્યો મજૂરી કરીને બરોબર, હવે હાલ હું જતો રહ્યો તમને કેવું લાગે?
હા
એ વાત સાચી.
હા એ વાત સાચી,
હા
અને અમે કહીએ કે સરપંચ તમારે આજે કામ કરવાનું, એ તમને ના ખબર પડે કે આ કામ મારા કરવાનું હોય તો હું કઈ નાખું.
એટલે હું આપણા ગામનો કામ કરું છું તો એનો મંત્રી એનું છે ટાઈમે વધારો ને વધારો ના કરે.
પણ આ તો કહેવા જઈએ છે દુશ્મન થઈ જઈએ છે, હવે શું કરે
અને ઉત્તમ ગરમ થઈ ગયા અમારા ઉપર, અમારે શું કરવાનું?
તાણે?
એટલે એ ની પેટી છે, દૂધ ભરાવે છે તાણે ડેરું બધું ચાલે છે, તો એ વધારો ને વધારો જે હોય એને કાયદેસર કરી દેવું પડે.
હું એ કહેવા માગું છું.
હું કેવું લે રૂડા?
કાયદે છે, કાયદે છે.
અને અત્યારે બધી પબ્લિક દૂધના ઉપર નિર્ભર કરતી હોય, એમ તહેવાર આવે એટલે પૈસા દરેકને ના જોવું યાર.
જોઉં જોઉં.
થોડો કોઈ બધા સરકારી નોકરી કરતા હોય.
અરે ના ચમ કરે, હું એને ટપકાવાલું થોડું.
આ વાલોભા 15 ફેટ ઓછો આવે ને તે હોય કીધું કે મારો ફેટ ઓછો આવે, તેરા એવું કી ખબર હે કે તમારી બે કૂદી જઈ હવે પોણી વધારે પી જાય. આ તો કઈ જવાબ છે એવાનો?
હા, એ એવું કે હવે હું મણમું ભણ્યો છું બરોબર, એટલે ઘેર છોકરાને બતાવું કે એટલે છોકરો કે શેમ આટલો ફેટ આવે છે, હવે હું કરવા ગયો?
ગ્રાહક અંગાથી સેવી રીતના વાત કરવી ડેરીના સભ્યોને એ સભ્યતાથી વાત નહીં કરતા.
તમે તાર બધા ગોમના જે આપણા ડેરીમાં બધા દૂધ ભરાવો છે ને, આ પેલો ગોમના આપણા ભૂરાબા આગેવાન છે ને, ઈવોને લેતા હોય ને બીજા ગ્રાહકોને લેતા હોય ને આપણે છે ને, તો ગોમના ગોમના મિટિંગ કરો અને ઈકણ મંત્રી બધું કહું છું હું.
ઓહો ઓહો, હા તે પુરાબાને બોલાવો
સરપંચ હાલ ગામના
અને કેટલા ટકે વધારો થાય છે અને શે રીતે શે રીતે વેચવાનો છે બધું આપણે મંત્રી પાસે ખુલાસો કરાવશું.
કશો વાંધો નહીં,
આ ગ્રાહકોને જાણવું તો પડે કે શે રીતે વધારો કરે છે અને કેટલા ટકે વધારો વેચે છે. અને તમને તો હાલ દીધું એટલે તમે લઈને નીકળી જાઓ.
એ વાત સાચી. હાલ સરપંચ કોઈ દાડો એવું અમે પૂછ્યું નહીં કે કેટલા ટકા વધારો હાલ,
અને
અને મોટ
અમે તો જે આયા લઈને હેડ ભાઈ. હા,
બુધરભાઈ, તો આમ આપણી ડેરી વધારો આવી ગયો છે ખરો?
2-2.5 મહિના થયા, બીજા બધા થઈ ગયો ને છે આપણને જોઈ.
રૂડા બીજા બધા વધારો થઈ ગયો છે.
તો ખોટું કહેવાય આ તો યાર, આપણે કહેવું પડશે.
તાણ.
અને આ તો મારા ઝોન બહાર ગયો, આ તો તઈ આયા એટલે મને ખબર પડી યાર.
અરે તો અમારે હાડું નહીં થઈ ગયું ને યાર બધું વધારો.
તમે તાર માણસો ભેગા કરો ને મંત્રી આડું અવળું બોલો તો 60 કરતા મંત્રી બદલી દઈએ. બધા ગ્રાહક ભેગા થઈને ગ્રાહકોનો અધિકાર છે કે કોનું રાખવો ને કોનું ના રાખવો એ.
વાત સાચી છે. તમે બોલી આવું સરપંચ તમારા ઘેર,
અરે હું બધું કામ પડતું મેલું છું, તઈ તાર બધાને બોલી આવો છો કે ના કાપા ઘેર બોલી લાવો બધાને.
તમારા ઘેર જ બોલી આવું હું,
આવું બોલી આવો છો, રમવો બેઠો છું.
લેરો
બાર ગામ જવાનું પડી મેલું રૂડા, કાલ જવું.
ભરો તઈ હવે બોલી આવો, હું જઉં પેલો મરસો લઈને તે ડોશી કરી કઈ ખાય.
પહેલા આપણે ગામનું પાડીએ કમ્પ્લીટ થવું જોવે.
પણ ઝડપી આવજો મારે સોલીન,
હા ઝડપી આવું છું.
અને બધું કામ એ
અને હું બોલાવીને હાલ આવું છું,
હા લેરો,
વપરો તો બધું કામ પડતું મૂકીને કે ફટાફટ આવો હો.
હાલ જ બોલાવીને લાવું છું બધોને. હો.
હા લેરો.
આપણું કોમ તો કાલે થાય. આ પટાઈ દઉં ગોમનું પહેલાં.
અને આ કેટલી મજૂરી કરીને યાર બાર અને પાછા 12 મહિનાની હોય ને પાછું આ બાપુ મહિનામાં વધારો જલ્દી ના કરે તો શું કરવાનું?
2-2 વાગે બેહવાવાળો ખોય છે, તાણે આવીને હરખી રીતે ખાવાનું એ ભાતો નહીં.
અને આ પેટની પેલા ના કીધું વાલાભાઈ કે આ તમારે બે કૂદી જઈએ અને આમ કરીએ તેમ. અરે પેટનું ને બેટનું બધું કે ભાઈ વ્યવહાર રીતે બધું કર.
હા, તો હમણાં આવશે, ખબર પડશે હું છે હું નહીં એ.
ના કા સરપંચ છું આ ના બધા ભેગા કરીને પછી મંત્રી જ બદલી નાખે ના અમરો તો હોય તો.
હા, એ તો ગોમ કેમ કરવાનું.
ડેરીમાં તો જેવું હોય રૂડા, ગ્રાહકો કીન કે મંત્રી હારે જોવે છે તો એ રહ્યો ને બીજો જોવે તો બીજો આવું હોય.
હા, એવું જ હોય ને, ગોમ ગોમ નક્કી કરે.
આમાં વરાપ આવી ગયો તો અમે હેળાવાના હતું તે હેળાઈ નાખ્યું. અમે વધો નહીં, અમે ચિંતા નહીં, ગમે જેવો વરસાદ પડતો હોય.
એ પુરાબા, એ પુરાબા, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
અલ્યા શું છે
હું તમારા ઘેર ગયો તો યાર થોડું કોમ હતું.
સર? મારા આવી ગયો તો એવું તો હું કોમ પડી તું?
ઓહો, તે માઈ એવું કીધું કે તું ખેતરમાં જશે.
હા,
આ કોકનો ફોન આવ્યો, ના તો ઉપાડ લ્યો.
આ રીતે આવવા દે ને, ઘેરથી જ આવતો.
હું કહેતો હતો સરપંચના ઘેર આપણે મિટિંગ રાખી છે અત્યારે.
હા, અત્યારે હાની મીટિંગ રાખી છે અત્યારે વળી?
ઓહો, એ થોડું ડેરીનો થોડો લોચો પડ્યો છે કે પેલો વધારો નહીં હાલ્યો, એટલે મિટિંગ રાખી છે.
ઓહો ઓહો,
એટલે મને સરપંચે કીધું કે ભૂરાબાને તું ઘેર જઈને કહેતા આવજે. એટલે હું ઘેર જ્યો પણ તઈ નતા. ના,
તે હું હેતરમાં જતો ને હજી પેલા હેતરમાં જવું છે.
એ બધું રહેવા દો, પછી કામ કરજો. લે હળો. અને મંત્રીને હું કહીને આવ્યો છું, તેમાં આવું જ છે મંત્રીએ.
હા હાર હેળો, તે હેતરમાં રાખ્યું છે.
ઓહો, સરપંચના ઘેર.
હાર હેળો
લે હળો.
હેળો, એ સીધો જતો રહ્યો પછી.
હવ
મારે આવું છે, પેલું ટ્રેક્ટર આવે છે તે વળી હેળાઈ નાખ્યું અને પેલા હેતરમાં વરાપ આવે તો હેળાઈ દઉં કે પેલું ખાલું ને બાલું થઈ ગયું છે હાલું.
ઓહો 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 ઓહો, ના બરાબર છે, બરાબર. ના, એ પેલું કરવાનું. આપણે હારું કામ પટાવીને પછી અત્યારે તો શાંતિથી હો.
હા હા
આ ભુદરિયાના ઈશ્વર હું હતું તે અત્યારે બપોરનો આવી ગયો તો આવજો સરપંચ ના, સરપંચ ના. આલે યાર, હું સર તારા ડેરીના હિસાબો બધું એ તને કરી આલું છું હું. અને કહી દીધું ડેરીના હિસાબો લઈને આ લઈને આવ્યો છું, અમે બધું બતાવી દઉં તારે તાણ હું.
અલે આ માણસો શિકાર બોલાવા જ્યાં કે શિકાર શું જ્યાં તો મારું એ કોમ ના થવા દીધું.
એટલે રહ્યા છે કોઈ 11 વાગવા આયા ને હજી આયા જ ના કોઈ.
હાલે, આ તો બેઠા જ છે બે જણા.
આવો આગેવાન આવો.
આવો આવો બુધરભાઈ, બેહો.
ઓહો,
લ્યો.
એ ભગવાન, શું છે સરપંચ કયો?
આ બે જણા હવારે આયા હતા કે ડેરીમાં હજી વધારો થયો નહીં.
બોલે.
સરપંચ આવો.
હા આવો તમે આવો. લ્યો પાણી પીવો.
અને આ પગ ને પગ ભાગે છે હોય જુઓ કે
સેમ્પલે પાણી પાણી બધું બઈ ગયા.
ભૈયા
હાલો પાણી.
અરે બુધરભાઈ, ફેટ નહીં પડતા ડેરીમાં?
ખેત પાડી રાત છે કા?
હો હો.
લ્યો પાણી પાણી પીવો.
તમારે નહીં દૂધ આવતું?
અમારે તો નહીં બેહો.
સરપંચ રામ રામ.
રોમ રોમ.
હા આવો પ્રભુ બેહો.
લ્યો પાણી પાણી પીવો.
શું કયો
મંત્રી હજી આયા નહીં, હું ઘેર જઈને કી આવ્યો તો ને ઈ કે ના હોય તો ફોન બોન કરો.
તે કેટલા રહ્યા?
નંબર છે સરપંચ તમારા પાસે?
નંબર તો છે ને. અલે રૂડા કરજે ફોન.
લગાવો ફોન તાણે.
હારું ભલે કૂતરો તો લોહી પી જાય ઘણો.
બોલ
અને આ ગામના આગેવાન છે નેતરમાં દીધીને બેહી રહ્યું છે. ગામમાં હું જાય
અલ્યા ભાઈ,
જય માતાજી સરપંચ.
તો ખબર જ નહીં.
હા વાલા આવો.
હા
ખેતરનું કરવું પડે ભાઈ આમ તાણ.
એ કરવું પડે, પણ આ કરવું પડે કે યાર,
હે પ્રભુ.
એટલે આપા કીધું કરશી અમે રાગી રાગી બધું
પણ કરતા નહીં ને.
બોલો બોલો.
સારું છે.
અને ભાઈ પિંકેશભાઈ પેલા મંત્રી બોલાવો છે ને રે.
ના ફોન લગાવો.
આવશી અમારે તો નતા લે તો આવશી.
ઘેર જઈને કી આવ્યો તો હું
આ યુવાનો હું અત્યારે લાડા હોય એટલે આવે યાર બધું.
આવતા જ ટાઢા જ પાછા થોડા મંત્રી આપડે અહીં આવી ગયા.
હા આયા, હાલો.
હા આલ્યા બુલેટ લઈને.
તમારા પાસે સાયકલ લઈને મંત્રી બુલેટ લઈને ફરે છે.
એ તો ભાઈ ડેરીના મંત્રી છે.
એવું?
ગોમ ચાલુ એ રહ્યા.
આ કોક વધારો જલ્દી થયો નહીં.
થોડું બોલો જોરથી.
ઓ સરપંચ,
મંત્રી આવો, બે હોય બે હોય.
આવો આવો.
બે
મંત્રી ડેરી લીધું પણ હપુરદા હુકાઈને હેડ્યા છે. શી કરવું, ખાતા બાતા નહીં ખું?
આમ ભૂરાબા ખાવાનું તો ખાઈએ, પણ શું છે, શરીર હારું કોઈ વળતું નહીં.
દૂધ પીતા હોય તો તે
બધું એ કરીએ પણ નહીં વળતું, એનું કરમ.
ના વળી કોક ટેન્શન હ પાછું.
દૂધ તો રોજનું લીટર પી જાય છે
સંજયમાં આવવાના હારે છે.
અમારે બી હોનું પીધું હોય છે દૂધ.
અને આખા દૂધનો ચા મેલું પાછા. મેં પાણી રેડતા નહીં
એટલે ભૂદર છે ને, તમે આમ કટાક્ષમાં બોલો એટલે કોઈ ખબર પડતી નહીં.
ભાઈ, પાણી ઓલા વેલું પડે.
ના વેળાય, ડેરી નોકરી કરતા હોય ને.
આખા દૂધની ચા પીવા કા?
ના ના, પણ આ કટાક્ષમાં સરપંચ બોલું તમને સંભળાય છે ને?
ભાઈ જો થોડું
લાવજો,
અમે બે
વ્યવસ્થિત વાત કરવાની જો.
લાકડી લાવજો.
નહીં, અમે બે ત્રણ વખત ચા પીધો એટલે કહીએ છીએ ભાઈ.
એ તો મેલી યાર, કોક આવે તો આમ ના આવે, ના આવે યાર.
એ તો ભાઈ આમાં આવું છે, સવારે 5 વાગે ડેરી ખુલે કે ના ખુલે?
ગોમના આ સરપંચ આયા તમારે ના મેલે.
ખુલન
એ તો પાછું ચા તો પીવી એવું કશું ના હોય, ચા તો બનાવવી પડે.
એ શું અમે શું ના પાડી?
હા, અમારા સરપંચ આવો તો પાછા કાઢવા યાર પીધા વગર.
અમે પીએ છીએ કોક કોક દાડો યાર.
સાચી વાત. હું શક્યો, અમે જે હોય વાત કરો આપડે.
પેલી વાત કરો.